સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. મને કોક મળી ગયું છે, મને કોક મળી ગયું છે, દરરોજ ચલતે ચલતે, દરરોજ ચલતે ચલતે, મને કોક મળી ગયું છે, મને કોક મળી ગયું છે. જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો તમને એમ થશે કે કોક મળી ગયું છે. કોક કોક એટલે જે સવારામ બાપાએ કીધું છે કે કરોડોમાં કોક, એવું કોક આજે મને મળી ગયું છે. પણ ક્યારે? કે દરરોજ ચાલતા ચાલતા, રોજ હાલતો હતો, રોજ હાલતો હતો, એટલે આજે મને આવા મહાપુરુષ મળી ગયા છે. તમે પણ રોજ ચાલજો, રોજ ચાલજો. જે ગુરુએ આપ્યું છે, નામ આધાર આપ્યો હોય, રેણી આપી હોય, એમાં રોજ ચાલજો, રોજ ચાલજો. ચાલતા ચાલતા તમને મળી જશે. પણ તમને કોણ મળશે? જે કરોડોમાં એક છે એ તમને મળી જશે. જે ગુરુએ આપેલી રેણી હોય, નામ હોય, આધાર હોય, એમાં રોજ હાલવાથી, રોજ હાલવાથી કરોડોમાં એક છે એ મળી જશે. ચાલતા ચાલતા, ચાલતા ચાલતા. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.